તો વાત કરીએ આમોદની, તો આમોદ તાલુકામાં ભારે વરસાદને કારણે આમોદ તાલુકાનું કોબલા ગામ પૂર જેવી પરિસ્થિતિને કારણે ચારે તરફ પાણી જોવા મળી રહ્યું છે. ત્યારે અંદાજે બે કિલોમીટર વિસ્તાર સુધી ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે અને જેને કારણે ખેડૂતોમાં ઊંડી ચિંતા જોવા મળી છે. ત્યારે ભારે વરસાદ પછી નદી નાળાઓમાં આવેલા પાણીએ ખેતરોને સંપૂર્ણ ઘેરી લીધા હતા. હવે સ્થિતિ એટલી વિકટ બની છે કે પાણી કોબલા ગામની અંદર પ્રવેશી ચૂક્યું છે. ત્યારે કોબલાથી વંછરા તરફ જતો મુખ્ય માર્ગ પણ પાણીમાં ગરકાવ થઈ જતા વાહન વ્યવહાર સંપૂર્ણ રીતે ઠપ થયો છે. આવા સમયે લોકોએ તાત્કાલિક દવાઓ, દૂધ અને રોજિંદા જીવન જરૂરિયાતના સામાન માટે પણ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ત્યારે ખેતીવાડી વર્ગમાં પાકના ભારે નુકસાનની ભીતિ પણ વ્યાપી છે. ઉભેલા ખેતરમાં ભરાયેલા પાણીના કારણે જે ધરતીકંપ જેવી અસર પણ પેદા થઈ શકે છે, ત્યારે રવિ પાકને પણ ગંભીર અસર થઈ શકે છે. ત્યારે આમોદ જંબુસર વિધાનસભાના ધારાસભ્યએ પરિસ્થિતિની ગંભીરતા જોતા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કૃષિ મંત્રી અને પશુપાલન મંત્રી રાઘવજી પટેલને લેટર લખી તાત્કાલિક સહાયની માંગણી કરી છે. ધારાસભ્યએ જણાવ્યું કે ખેડૂતોને નુકસાન સહન કરવાની શક્તિ નથી, સરકારે તાત્કાલિક સર્કલ અધિકારીઓ દ્વારા સર્વે કરાવી રાહત આપવી જોઈએ.
નમસ્કાર મિત્રો, દિવસે દિવસે અત્યારે હાલની અંદર ઢાઢર નદીના પાણીમાં ખૂબ જ સતત વધારો થઈ રહ્યો છે. જેવાની અંદર હાલ આપણે આમોદ તાલુકાના કોબલા ગામે આવી પહોંચ્યા છે. જેવાની અંદર આપણે જોઈ શકીએ છીએ કે જે તમામ ખેતરો છે અહીંયા આગળ, જે તમામ ખેતરો દૂર દૂર સુધી જળમગ્ન બન્યા છે. ઢાઢર નદીના પ્રવાહની અંદર તમે જુઓ છો કે અહીંયાથી આ જે કોબલાથી વંછરા જતો માર્ગ સમગ્ર બે કિલોમીટરનો છે તે પાણીની અંદર ગરકાવ થઈ ગયો છે અને આજુબાજુના તમામ ખેતરો અહીંયા આગળ આપણે જોઈએ છે કે જે બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો છે. કોબલા ગામની અંદર પણ પાણી અત્યારે હાલની અંદર પ્રવેશવાનું શરૂ થઈ ગયું છે. જેવાની અંદર અહીંયાના જે દ્રશ્યો છે તે તમામ જાણે દરિયા બની ગયો હોય પાછળ તે ટાઈપના અહીંયા આગળ દ્રશ્યો અહીંયા આગળ જોવા મળી રહ્યા છે. હાલની અંદર તમામ જે નદીની આસપાસના ગામડાઓ છે બે કિલોમીટર સુધી અંદર નદીના પાણી અહીંયા આગળ આવી રહ્યા છે. જેવાની અંદર તમામ જે ખેડૂતોના પાક છે અત્યારે અહીંયા આગળ ડૂબી ગયા છે. તે આપણે અત્યારે જોયા છે કે પાછળ જે ખેતરો છે તે તમામ પાણીની અંદર ગરકાવ થઈ ગયા છે. અત્યારે હાલની ઢાઢરની સપાટી નવ્વાણું ફૂટ પ્લસ થઈ રહી છે, જેને લઈને પાણીમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. વિશ્વામિત્રીમાંથી અત્યારે જે પાણી આવી રહ્યું છે તેને લઈને અત્યારે આજુબાજુના જે આમોદ તાલુકાના ગામડાઓ છે તેની અંદર પાણીની આવક વધી છે. હાલની અંદર તંત્ર પણ ખૂબ જ એલર્ટ મોડ પર છે. મામલતદાર સાહેબ, પીઆઈ સાહેબ અત્યારે ગામડાઓની વિઝિટ કરી રહ્યા છે. જેવાની અંદર જે જે લોકોના ઘરો પર જે પાણીની અંદર જાય છે તે લોકોનો પણ સંકલ્પ સાધી રહ્યા છે. જાવીદ મલેકનો report, K T V news Gujarati, Amod. નમસ્કાર મિત્રો, દિવસે દિવસે અત્યારે